એમણે જે ગુજલીશ પંક્તિઓ સંભળાવી, કેમ કે બ્રિટનમાં હવે એવું છે કે ગુજરાતી સમજનારા ઓછા થતા જાય છે અને એને કારણે હવે જે આપણી બીજી ત્રીજી પેઢી છે એમને જો મુશાયરાઓમાં લાવવા હોય તો એમના માટે ગુજલીશ ગઝલો લખવી પડે, એટલે ગુજરાતી ઇંગ્લિશ, અને એ રીતે જ કામ ચાલતું હોય છે. અહીંયા તો વાતાવરણ બહુ સરસ છે આપણે ત્યાં. મેં જેમ કહ્યું એમ ટોરન્ટોનો એક નશો રહે છે આદિલ સાહેબને અને મને. તું હની ખિજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. જ્યારે જ્યારે તું હની ખિજાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગ થઈ જાય છે. ને સાવ નિર્મમ ના કહીશ ગુડ બાય તું, ગુજરાતીમાં આવજો કહેવાય છે. સાવ નિર્મમ ના કહીશ ગુડ બાય તું, ગુજરાતીમાં આવજો કહેવાય છે. તું મને પાલવનું ઇંગ્લિશ પૂછ ના, તું મને પાલવનું ઇંગ્લિશ પૂછ ના, અહીંયા આંસુ ટિશ્યુથી લૂછાય છે. તું મને પાલવનું ઇંગ્લિશ પૂછ ના, અહીંયા આંસુ ટિશ્યુથી લૂછાય છે. વાતે વાતે બોલતી બુલશીટ તું, વાતે વાતે બોલતી બુલશીટ તું, તારું મોઢું એટલે ગંધાય છે. વાતે વાતે બોલતી બુલશીટ તું, તારું મોઢું એટલે ગંધાય છે. લાગણી એચઆઈવી પોઝિટિવ છે, લાગણી એચઆઈવી પોઝિટિવ છે, લાગણીને ક્યાં હવે અડકાય છે. લાગણી એચઆઈવી પોઝિટિવ છે, લાગણીને ક્યાં હવે અડકાય છે. ને મોનિકા જેવી જ છે ભાષા અદમ, સહેજ અડીએ ને ભવાડા થાય છે. મોનિકા જેવી જ છે ભાષા અદમ, સહેજ અડીએ ને ભવાડા થાય છે. અને છેલ્લે ત્રણ ચાર શેર નવી ગઝલના શૈલેષ થોડી લાઇટ વેઇનમાં છે. છે તોડ એનો એવો કોઈની પડી નથી, છે તોડ એનો એવો કોઈની પડી નથી, આ ગામમાં જાણે કે બીજી છોકરી નથી. છે તોડ એનો એવો કોઈની પડી નથી, આ ગામમાં જાણે કે બીજી છોકરી નથી. અદ્ધર ઉપાડી કોઈએ સપનામાં એક વાર, અદ્ધર ઉપાડી કોઈએ સપનામાં એક વાર, બસ ત્યારથી ધરતી ઉપર પગ મૂકતી નથી. અદ્ધર કોઈએ સપનામાં એકવાર, બસ ત્યારથી ધરતી ઉપર પગ મૂકતી નથી. પંડિતજી પોથીમાં શું શોધો છો ક્યારના? પંડિતજી પોથીમાં શું શોધો છો ક્યારના? ત્યાં સ્વર્ગથી અપસરા કોઈ ઉતરી નથી. પંડિતજી પોથીમાં શું શોધો છો ક્યારના? ત્યાં સ્વર્ગથી અપસરા કોઈ ઉતરી નથી. ને એને તે એટલી તો ફટાવી દીધી અદમ કે આ ગઝલ કોઈને હવે ગાંઠતી નથી. એને તે એટલી તો ફટાવી દીધી અદમ કે આ ગઝલ કોઈને હવે ગાંઠતી નથી. Thank you.